જીએમ પટેલ કન્યા છાત્રાલયમાં જે બનાવ બન્યો તેમાં કઈ રીતે news રિપોર્ટિંગ થઈ રહ્યું છે, સંસ્થા દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે તે શું છે, દીકરીના માતા પિતા પર ફરિયાદ થઈ છે એ ફરિયાદ શું છે, સાથે આજે વાત કરવી છે કે પોલીસે જયંતિ કગથરા પર શું એક્શન લીધા છે, આહિર સમાજના યુવાનોમાં કઈ રીતે રોષની લાગણી સોશિયલ મીડિયા ઉપર જોવા મળી રહી છે અને આહિર સેના દ્વારા શું જાહેરાત કરવામાં આવી છે અને બંને પક્ષના રાજકીય લોકો શા કારણથી ચૂપ છે, આ વિષય પર આપણું આજનું રિપોર્ટિંગ છે. નમસ્કાર, sanatan satya samachar સાથે તમે જોડાઈ ચૂક્યા છો. જીએમ પટેલ છાત્રાલયમાં જે બનાવ બન્યો એ વિષય પર અમારો આ બીજો એપિસોડ છે. પહેલા એપિસોડમાં અમે જણાવ્યું હતું એ દીકરીની તમામ આપવીતી અને પોલીસ સ્ટેશનમાં રાત્રે 12 વાગ્યા સુધી દીકરીઓ અને તેમના માતા પિતાની જે નિવેદન માટે બેસાડી રાખવામાં આવ્યા હતા એ ઘટના અમે પ્રસિદ્ધ કરી હતી. આજે શરૂઆત કરવી છે કે 17 તારીખે sanatan satya samachar દ્વારા જે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા ત્યારબાદ તમામ મીડિયાએ, ગુજરાતના તમામ મીડિયાએ આ મુદ્દાની નોંધ લીધી અને તમામ મીડિયામાં આ વિષય આવ્યો. જ્યારે આ સમાચાર તમે બંને જગ્યાએ જોશો ત્યારે તમને વિચાર આવશે કે બધા ન્યૂઝમાં ક્યાંક ને ક્યાંક અલગ છપાયું છે. ક્યાંક માત્ર થપ્પડ મારવાની વાત થઈ છે તો ક્યાંક છેડતીની પણ વાત થઈ છે. જ્યારે sanatan satya samachar જે રિપોર્ટિંગ કરી રહ્યું છે એ રિપોર્ટિંગ દીકરી અને દીકરીના માતા પિતાની જે વેદના છે એની વાત કરી રહ્યું છે અને માતા પિતા અને દીકરીને સાંભળીને કરી રહ્યું છે. તમને એ દીકરીઓનો જ વિડીયો સંભળાવવા માંગુ છું.
9/3ને શનિવારના રોજ બનેલ ઘટના. મારી નાની બહેન સાથે મેદાનમાં જયંતિભાઈ કગથરા દ્વારા માર મારવામાં આવ્યો હતો. તેટલાથી સંતોષ ન થતાં હોસ્ટેલના રૂમમાં જઈને શારીરિક ગંદા અડપલા કર્યા અને કંબલ ખેંચીને ઢોર માર મારવામાં આવ્યો હતો. ડીએલએસએસના ગર્લ્સ હોસ્ટેલમાં કોઈ પણ પુરુષને આવવાનું અલાઉડ નથી. મારી બહેનપણીઓ દ્વારા મને જાણ થતાં હું તરત ત્યાં દોડીને પહોંચી ગઈ હતી. હું ત્યાં વચ્ચે પડતા મને પણ મારા પણ શારીરિક ગંદા અડપલા કર્યા અને અમને પણ ધમકી આપી જયંતિભાઈ કગથરાએ, તમારાથી થાય તે કરી લે.
તમે આ વિડીયો સાંભળ્યો તેમાં તમને શું લાગ્યું? હવે બીજી વાત કે પોલીસ દ્વારા માતા પિતાએ જે નિવેદન લખાવ્યું છે એ નિવેદનમાં પણ પોલીસે શબ્દો કાપી કાપીને જયંતિ કગથરાનો બચાવ કરવામાં આવ્યો છે તેવા પણ પોલીસ પર આક્ષેપો લાગી રહ્યા છે. સાથે પોલીસ દ્વારા સંસ્થાએ દીકરીના માતા પિતા પર બોલાચાલીનો કેસ કરેલ છે, જેના માટે આજે દીકરીઓના માતા પિતાને પોલીસ ચોકીમાં હાજર થવાનું છે. આ ક્યાંનો ન્યાય છે? ગુજરાતનું સમગ્ર મીડિયા જ્યારે આ વિષય પર આગળ આવ્યું ત્યારે પણ જયંતિ કગથરા પર એફઆઈઆર નથી કરવામાં આવી. જે રીતે દીકરીના માતા પિતાના આરોપ છે એ રીતે, પરંતુ દીકરીના માતા પિતા પર ફરિયાદ સંસ્થાએ કરી તો તેની ફરિયાદ તુરંત જ લઈ લેવામાં આવી અને આજે દીકરીના માતા પિતાને પોલીસ ચોકીમાં હાજર થવા માટે પોલીસ દ્વારા જણાવવામાં પણ આવ્યું છે અને આજે દીકરીના માતા પિતા પોલીસ ચોકીએ ગયેલ પણ છે. જ્યારે દીકરીના પિતાએ પોલીસને કહ્યું કે તમે જયંતિ કગથરા પર શું કાર્યવાહી કરી, ત્યારે પોલીસે કહ્યું કે એના પર એફઆઈઆર દાખલ થઈ ગઈ છે. જ્યારે એફઆઈઆરની કોપી મંગાવી ત્યારે પોલીસે કોપી મોકલી પણ ન હતી અને માતા પિતાનો આરોપ છે કે અમે જે રીતે કેસ લખાવ્યો છે એ રીતે પોલીસે લીધો પણ નથી. જોવાનું એ રહ્યું કે આજે એફઆઈઆરની કોપી મા બાપને આપે છે કે નહીં. છે સામે મેનેજિંગ ટ્રસ્ટીએ સંદેશને જણાવ્યું છે કે આ સામાન્ય ઘટના છે. આ સંસ્થા saurashtraની પ્રસિદ્ધ સંસ્થા છે. અમારી સંસ્થામાં 10 જિલ્લાની 1400 દીકરીઓ અભ્યાસ કરે છે. કેમ્પસ ડાયરેક્ટર અહીં 15 વર્ષથી ફરજ બજાવે છે. આમાં પણ કેમ્પસ ડાયરેક્ટરનો બચાવ કરવામાં આવ્યો છે. આ એક સામાન્ય બાબતને મોટો ઇસ્યુ બનાવી દેવામાં આવ્યો છે તેવું સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટીએ કીધું. ત્યારે sanatansatyasamacharમાં એક કોમેન્ટ આવી છે જે એક આઈડીમાંથી આવેલ છે, જેમણે પોતાની કાકાની દીકરીનો ફોટા સાથે જાહેર પોસ્ટ કરી છે અને લખ્યું છે કે મારા કાકાની દીકરી અહીં જ ભણતી હતી અને એમને જ્યારે તાવ શરદી આવ્યો ત્યારે વાલીઓને જાણ કર્યા વગર જ એમને આ ટ્રસ્ટે બસમાં બેસાડી દીધી હતી અને એ દીકરી 4 દિવસ હોસ્પિટલમાં રહ્યા પછી દુનિયા છોડીને જતી રહી હતી. આ વિષયની પુષ્ટિ sanatan satya સમાચારે કરી નથી, પણ અમારા પેજમાં જાહેરમાં આવેલ કોમેન્ટનું અમે વર્ણન કરી રહ્યા છીએ. હાલ આહિર સમાજના યુવાનોમાં આ વિષયને લઈને ખૂબ રોષ જોવા મળી રહ્યો છે, જેમાં આહિર સેના ગુજરાત દ્વારા એક વોટ્સઅપ મેસેજ મોકલવામાં આવ્યો છે. આહિર સેના ગુજરાત લખે છે કે દરેક સમાજ જોગ જણાવતા દુઃખ થાય છે કે jamanagar જિલ્લાના ધ્રોલ ખાતે આવેલ ડીએલએસએસ હોસ્ટેલમાં મદદનીશ ટ્રસ્ટી પર દીકરીઓ દ્વારા ખૂબ ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છતાં 10 તારીખનો બનાવ હોવા છતાં ન તો પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી, ન ટ્રસ્ટ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી. શું આ જયંતિ કગથરા કાયદાથી પણ ઉપર છે? જયંતિ કગથરા પર કોનો હાથ છે? જયંતિ કગથરા ગર્લ્સ હોસ્ટેલમાં કઈ રીતે અવર જવર કરતો હતો? આ મમતા દીદી કોણ છે જે જયંતિ કગથરાને ગર્લ્સ હોસ્ટેલમાં જવા માટે છૂટછાટ આપે છે? જ્યાં ગાંધીનગરથી કોઈ ટીમ આવે ચેકિંગની તો પણ પરમિશન વિના ચેકિંગ ન કરી શકતી હોય તો આ નરાધમ જયંતિ કગથરા ગર્લ્સ હોસ્ટેલમાં કઈ રીતે જઈ દીકરીઓ સાથે અભદ્ર વ્યવહાર તથા મારામારી કરી શકે? આહિર સેના ગુજરાત આ દરેક દીકરીઓની સાથે છે. જયંતિ કગથરાને સજા અપાવવા તથા તમામે તમામ વર્ણની દીકરીઓને ન્યાય અપાવવા કટિબદ્ધ છે. માટે સરકારશ્રીનું પણ ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ દીકરીઓને ન્યાય અપાવવા માટે જયંતિ કગથરાની જલ્દીથી એફઆઈઆર નોંધી ધરપકડ કરવામાં આવે તથા પોસ્કો એક્ટ મુજબ ગુનો નોંધવામાં આવે તથા આ હોસ્ટેલની ઊંડી તપાસ કરવામાં આવે તો હજુ ઘણું બધું કારસ્તાન બહાર આવી શકે છે. આ લડતમાં આહિર સેના ગુજરાત તન મનથી આ દીકરીઓની સાથે છે અને જે કંઈક પણ કરવું પડે તે કરવા માટે આહિર સેના ગુજરાત તત્પર છે તથા અઢારેય વર્ણ અને સરકારને કહીએ છીએ, આ ગંભીર મુદ્દો છે. આપણે સૂત્ર આપીએ છીએ, બેટી બચાવો બેટી પઢાઓ. શું આવી રીતે સૂત્ર સાર્થક કરશું? આજ સુધી આહિર સેના ગુજરાત દ્વારા ઉઠાવવામાં આવેલા ઘણા મુદ્દાઓમાં સરકારશ્રી તરફથી પોઝિટિવ રિસ્પોન્સ મળેલ છે, તો આશા રાખીએ છીએ કે આ મુદ્દાને તાત્કાલિક કાર્યવાહી કરી દાખલો બેસાડવામાં આવે. આહિર સેના ગુજરાત. આ આહિર સેના ગુજરાતનો સંદેશ છે જે વોટ્સઅપ મેસેજમાં આહિર સેના ગુજરાત દ્વારા મોકલવામાં આવ્યો છે. સૂત્રોના આધારે મળતી માહિતી મુજબ હાલ આ મુદ્દાને દબાવવા રાજકીય પક્ષો મહેનત કરી રહ્યા છે. બધાને ચૂંટણીની ચિંતા છે. દીકરીઓના માન સન્માન માટે કોઈને કાંઈ પડી નથી હોતી એવું લાગી રહ્યું છે, એવું દેખાઈ પણ રહ્યું છે. અને સૂત્રોના આધારે મળતી માહિતી પ્રમાણે ઘણા મોટા નેતાઓ પાછલા દરવાજે રાજનીતિ કરતા હોય અને આ મુદ્દાને બંધ કરાવવા પ્રયાસ કરી રહ્યા હોય તેવી પણ માહિતી મળી છે. ગઈકાલે રાત્રે પણ જામનગરના રાજકીય આગેવાનો આ વિષયને દબાવવા પ્રયાસ કરી રહ્યા હતા તેવી માહિતી પણ સૂત્રોના આધારે મળી રહી છે. પોલીસ આ વિષય પર બંધારણીય કાર્ય કરવાને બદલે માત્ર ઔપચારિકતા અને પોતાની કામગીરી દેખાડવા પૂરતી કામ કરી રહી હોય તેવા આરોપો પણ લાગી રહ્યા છે. Sanatan Satya સમાચારમાં જે પણ સમાચાર આવે છે એ મુદ્દા સાથેના હોય છે. જે એક સમાચાર માટે sanatansatyasamachar ખૂબ સમય આપે છે અને પૂરી માહિતી મેળવે છે, તમામ પાસાઓને જુએ છે, ઘણા બધા અલગ અલગ દિશામાંથી અભિપ્રાય પણ મેળવે છે અને ત્યારબાદ આપની સમક્ષ સમાચાર પ્રસ્તુત કરે છે, જેના એક એક શબ્દની અંદર સચ્ચાઈ છે અને ન્યાય અપાવવા માટેની ભાવના છે. માટે આપ અમારા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોડાઈને અમને સપોર્ટ કરી શકો છો. જય સનાતન, જય હિન્દ.